આજે સર્ગવા બલ્લની કામગીરી ચાલુ કરેલી છે મિત્રો ટ્રેક્ટરના પલવની પાછળ એક ફાવડું રાખવાનું એક કાઢી નાખવાનું અને દસ બાય આઠે અમે વાવેતર કરીએ છીએ તો દસ ફૂટે આ રીતે ઓળા પાડી દેવાના અને સોણિયું ખાતર કમ્પોસ્ટ કરેલું અમે અંદર ભરીએ છીએ પહેલાં ભરવાનું ચાર માટી ફેર ભરવાનું ચાર આગળ માટી એ રીતે ભરતા ભરતા ઉપર ભરી દેવાનું પછી ટપક ઉપર મેકવાની ટપક મેકીન અને એના જીવામૃત ચડાવવાનું બે ત્રણ વખત પાવાનું પાઈન અને છરગવા ચોપવાનું ચાલુ કરીશું ત્યાં સુધી કોઈ ગરમીમય હોય સોણિયા ખાતરની અંદર તો નીકળી જાય ને કે જો ગરમી ને વાવશો તો સોડ બળી જશે અને મજા નહીં આવે એના મૂળ જ બળી જાય ગરમીના તો ગેસ અંદરથી નીકળી જાવ જુઓ બરાબર પાણી પાવાનું પછ જ એની અંદર સરગો ઉપર ચોપવાનો મિત્રો એ કોળાની અંદર બે વખત ટેક્ટર રાખવાનું એટલે ઓળો ઊંડો થઈ જાય છે પહેલાં લાવવાનું જોઈ લો તમે મિત્રો આથી એકની અંદર બે વખત પહેલાં લાવવાનું ફેર લઈ જાઓને એટલે ઓળો ઊંડો પડી જાય અને ઓળો પહોળોય થઈ જાય વની અંદર ટોચ ના હોય જો પાવડેથી પછ હરખો કરી દેવાનો નીચે પહોળો કરી દેવાનો તો શું છે કે સાણિયું ખાતર સારી રીતે પથરાય અને જેટલું પહોળું પથરા એટલું રિઝલ્ટ વધારે મળે આ અમારા સોણિયા ખાતરના ઢગલા છે સાણીયું ખાતર આ રીતે લાવી દીધેલું છે તો એ ખેતરની અંદર નંખા હે બધા ઢગલા કરેલા એક વીઘાની અંદર ચાર ટોલો કમ્પોસ્ટ કરેલું અમે સાણિયું ખાતર નાખીએ છીએ જે પલવથી ઓળા પાડ્યા હતા એમાં નીચે પાવડેથી ઓળાની જે ટોચ હોય ને એને સમતલ કરવાનું કામ ચાલુ છે તમે જોઈ શકો છો કે કઈ રીતે સમતલ થાય નીચે જે ટોચ બની એને માટી પોળી કરી દે એટલે ખાતર સારી રીતે પથરાય ઓકે થેન્ક યુ